સુરત ખાવા જોઈએ કે હવે ઘઉં તો હારા કરવા જ જોશે ને.
સુરત લઈ જવાના છે એટલે ફુવા છે ને લાડવા ને ફાફડી લઈ આવે દુકાનેથી.
હા.
એ તો મજા આવી રમવાની.
એટલે બધું બોલતો નહીં એને. જય માતાજી, જય બાપા સીતારામ. કેમ છો મિત્રો? મજામાં? અમે પણ મજામાં છીએ. જો કામ બામ કરીને બધા નવરા થઈ ગયા છીએ. અત્યારે જવું છે મારા ફઈજીને ઘરે. ભાવબેન છે ને, હા, એને ઘરે જવાનું છે. અત્યારે આ ઘડીક બેસવા જવું છે, કેમ કે લાઇટે છે નહીં, તો ઘડીક બેસી આવી, તો લાઇટ આવે તો પાછા વી આવી જઈએ. તો જો અમારે હેતુભાઈની તૈયાર થઈ ગયા છે. હેતુભાઈ તૈયાર થઈ ગયા? હેતુભાઈ તમે જો એનો બૂટ ગોતે છે. તો કાંઈ નહીં, હાલો વિડીયોમાં આગળ બનાવી રહ્યો. જઈએ હવે મારા ફઈજીને ઘરે, ના જઈને જોઈએ હવે સોડા પાય કે સા પાય છે મારા ફઈજી. સોડા પાય તો સોડા પી લેવું, સા પાય તો સા પી લેવું.
હા છે ને, ઘણા દિવસ પછી મમતાએ બ્લોગ શરૂ કર્યો છે, કેમ કે સુરતથી આવ્યા ને પછી એને શરૂ જ નથી કર્યો.
લગ્નમાં હતી એટલે.
હું જ તે બધે બ્લોગ બનાવ્યો હતો.
હું લગ્નમાં હતી ને એટલે.
તો હાલો જવું છે ભાવુન ઘરે. ભાવું તો અહીં નથી, ફઈની છે, ફઈને ઘરે જવું છે પડી. કયો તું બધાને ટાટા કહી દે, ટાટા. હાલો જ આવી પગી જશે ભાવુન ઘરે. ને આ જો અમારે પોપટ લઈ આવ્યો છે.
આમ જો પોપટ લાવે
હરદેવને નેતુને રમવું હતું ને,
તું તારી ઘરે હું લેવા લઈ ગયો છો? રમાડવા લઈ ગયો છો?
રમાડવા લઈ ગયો તો એ.
હજી હમણાં જ લઈ ગયો.
જો આ ભાવુન ઘર તમે બધા જોયું તો હશે જ તે વિડીયોમાં.
બે જાય આટો આટો બે જા.
જો પોપટ છે. કઈ હતું
પોપટ
તો ઘડીક વાર બેસવી આપણે હવે.
આગળ જા, બકુ ભરી જાહે.
હા તો હારા આવે સાકો પરવડી લાગે.
જો
હાલો લાડવા ખાવા.
મમતાએ વાત કરી હતી સા પીવડાવવાની. સા તો બનાવીએ પણ ફુવા છે ને લાડવા ને ફાફડી લઈ આવે દુકાનેથી.
હા.
બે જાવ.
મમતાએ કીધું તો ભાઈ, હા એ કે સા કા સોડા પીવડાવશે.
હે.
તે જો એ ફુવા છે ને ફાફડી અને
એટલે કે
હા, તે તાર મમ્મી અમને વારા ઘડીએ ખવડાવે ને પીવડાવે તો અમારે ખવડાવવું પડે ને ભાઈ.
લાડવા લઈ આવ્યા.
હું કહું નાસ્તામાં ફાફડા અને લાડવા ખવડાવી દઈ. કેતન આવ્યો છે તે કેતન અમારે મહેમાન કહેવાય, યુટ્યુબર બની ગયો છે હવે.
બે જતા મમ્મી પાસે.
ભાવનો ભાઈ જોડીદારમાં બની જાઓ, પાર્ટનરમાં બેન મારું બે.
યુટ્યુબર એમ.
બે
હા,
હા
બે.
પાર્ટનર બની જાય યુટ્યુબરમાં.
થોડી કે બંધ
કાંઈ નહીં, હાલો સાન ફાફડી ને લાડવા ખાઈ લેવી.
હા, ખાઈ લે થોડું થોડું બધાય.
હા ખાવ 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 હો.
બધાય દૂધ ન નાખ્યું.
આવી જશે ઘરે. આવીને છે ને હેતુને તડકો લાગતો હતો, લાઇટ આવી ગઈ એટલે મોટર ચાલુ કરીને નવરો બેહાડી દીધો. કા હેતુ?
ઓય રોટલા કરજો ને.
બે રોટલા કરજો.
ઘરે જ અને હરદેવ તો અહીંયા રોકાણું છે, એ કે મારે રોકાવું છે તો આ લઈને વી આવ્યા અત્યારે હવે.
તડકો લાગે છે, કરજો. હું શાક મૂકતો, તમે રોટલા કરજો, આવડે?
રાંધવું હોય તો રાંધો.
હા, ક્યાં જાઉં? હું કે રાંધું જ તેને.
આપણે ખાવાનું નથી કાંઈ, ફાફડીને ખાઈ લીધું છે તો થોડું ઘણું બે બટકા ખાવું, વધારે નહીં કાંઈ.
અમારે તો રાંધવું જ પડે, ન છૂટકે ક્યાં જાય?
તો લાઇટ આવી ગઈ છે હવે. તો હાલો ઘડીક હવે છે ને ફોન ચાર્જિંગમાં મૂકી દઉં, નકર હું તો પછી લાઇટ વહી જાય ને તો પછી ફોન ચાર્જિંગ વગર હેરાન થવું એમ. ફેમિલી જો 12 વાગી જશે ને ખાવા બેસી જશે. આપણે ત્યાં તાજું ખાવાનું નહોતું, એટલે આપણે તો ખાઈને ઊભા થઈ ગયા છીએ. મમતા ખાવાનું ચાલુ થઈ એટલે એ ખાય છે. તો ગુવારનું શાક બનાવ્યું છે.
ભૂખ લાગી છે, ખાવું જોઈએ ને.
ગોંજરો કર્યો કાઢી કાઢીને, જો રઘુ કાઢી.
ગુવારનું શાક મને ભાવે એટલે.
કેમ કે આપણને ગુવારનું શાક છે ને ખાતા ફાવતું નથી, રઘુ કાઢવાનું ને એવું બધું. એટલે આપણે છે ને ખાલી રહો થોડોક ખાઈને ઊભા થઈ ગયા છીએ. અને એ તો જો હોઈ ગયો છે મેગી ખાઈને, એને મેગી બનાવી દીધી એટલે ખાઈને હોઈ ગયો છે. અને હરદેવ તો હજી આવ્યો નથી, ખાઈને ઘરે જ થઈ ગઈ. તો કદાચ છે ને ખાઈને આરામ કરી લઈ, હુઈ જઈએ, પછી રોંઢે છે ને રાખશું નિરાંતે. 4, 4:30 વાગી જશે. કાયમિકની જેમ તને રોંઢો થાય એટલે હે
મમતા મમતા બેહી ગઈ હાકટેટી ખાવા.
હા એમ રોંઢો થાય ને હાકટેટી ખાવાનું શરૂ.
ભૂખ લાગી.
અહીંયા જેટલા દી રોકાશું ને એટલા દી હાકટેટી ખાવાની છે કાબા.
ખાવ ખાવ.
ખાઓ ખાઓ.
ખાવ કાંઈ તો હા કરતે ખાવ ઘરના જોગા.
તો જો હાકટેટી મોલ મૂકી છે ને હરદેવભાઈ અમારે વહી આવ્યા છે ફાઈન ઘરેથી. આવીને છે ને તડકાના 2 વાગે આવ્યા મૂકવા. મૂકવા આવ્યા ને એ ભેગો તો પાણી પીને ટાટું ફ્રીજનું હોઈ ગયો તો હોય.
મોળે મોળે
અને અમારા બાએ હાકટેટી લઈ આવ્યા પાછા ગામમાંથી. ગળી છે બા? હે
ગળું છે.
તો હાલો આપણે હાકટેટી ખાઈ લેવી, પછી લાવું છે ઘડીક પાદર બાજુ આટો મારવા.
આ ગળી એવી એક કે ગળી નહીં નીકળે.
તો જો ફેમિલી અમે પાદર આવી ગયા છીએ બેહો બસ સ્ટેન્ડે. અને અમારા બસ સ્ટેન્ડ છે ને બહુ મોટું છે. આ બસ સ્ટેન્ડ છે, આ એટલું બધું દેખાય ને બધું બસ સ્ટેન્ડ છે. જુઓ હજી પબ્લિક અમારે ધીમે ધીમે અત્યારે આવે. બકાલું બકાલું બધા બહારથી વેચવાવાળા અહીંયા આવે છે. નાસ્તાનું છે, તરબૂચ છે, હાકટેટી, બકાલું. પાદર અમારું બસ સ્ટેન્ડ છે ને બહુ મોટું છે. જુઓ જાજુ પબ્લિક અમારા ગામમાં હોય. અને આપણે છે ને બહાર બસ સ્ટેન્ડમાં બેહવા અત્યારે આવી ગયા છે ઘડીક થોડીક વાર ઘડીક બેસીને પછી જાય ઘર બાજુ. જો આ છે રામભાઈ બાપા, ભાઉના હારા ને મારા ફુવા બે બેઠા છે બસ સ્ટેન્ડમાં. ને આ બસો આવવા મળી છે અત્યારે. જેમ દી આથમી છે ને એમ બસો અમારા ગામમાંથી વધારે હાલે છે. તો હાલો થોડીક વાર બેસી આપણે. જો ફેમિલી ઘરે આવી ગયો છું, રોંઢો થઈ ગયો છે હાવ. ઘરે આવીને છે ને મમતા છે ને ઘઉં હારા કરવા મળી છે. જુઓ.
સુરત ખાવા ઘઉં તો હારા કરવા જ હશે ને.
સુરત લઈ જવાના છે એટલે કાલમાં જ આવી કે પમદી જેવી નક્કી નથી, એક બે દીમાં જવાનું થાય કા.
હા, હવે ટાઈમ થાય ને, કેટલા દી રખડવું હવે?
હમણાં 10 દિવસ આમ છે ને આમાં આટા જ માર્યા છે હવે લગ્નમાં હતું ને. તો એ ઘઉં લઈને બેસી ગઈ છે ને એ તો ભાઈને આપણે હિસકો નાખ્યું છે, હુવડાવી છે, હુઈ ગયો છે એ. હા, હરદેવ ટીવી જોવે છે, ફિલ્મ અંદર જો ગુજરાતી ફિલ્મ જોવે એ. કાંઈ નહીં, હાલો આપણે ઘડીક હેતુ કાંઈ રમાડવી. તું ઘઉં હારા કરી નાખ્યો ત્યાં.
તમે કરજો ને.
કરવા મળો હાથે.
હા, બધું અમારે જ કરવાનું, વહુ માથે વાહિંદુ.
<laughs>
કહેવત ખોટી થોડી છે, વહુની માથે વાહિંદુ હોય.
તમારું કામ હોય તમારે જ કરવાનું હોય ને. તો જો ફેમિલી, જમવામાં છે ને આજ લાપસીને મગનું શાક બનાવ્યું છે. એમથી કાંઈ બનાવ્યું એમથી કે ખાવા તે?
આમ છે.
ખાવા હાટું જ બનાવ્યું છે. આપણે કાંઈ મંદિરનું ઓલું કાંઈ નથી, માતાજીનું. આમને ખાવાનું લાપસીને મગનું શાક બનાવ્યું છે. કા હરદેવને એ તો ઓલ પર રમે છે. એ તો ભાઈ મારા દાદા પાસે બેસી ગયો છે રમવા. મગનું પાણી પીવાનું છે ને એટલે તો
ખાવાને મગ.
મગનું પાણી પીવું ને તું.
ઘણા ભાઈ આવી છે પડીકો.
કાંઈ નહીં, હાલો આપણે દીવાબત્તી કરી નાખવી. દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો છે હવે. મીંદડી આવી છે ખાવા, ઢોકળા ખાય છે, ઢોકળા દૂધ. હા, રમાડો.
દાદા આલે.
તો ખાવાનું ચાલુ છે મમતાને. ઢોકળા આવ્યા તો ઢોકળા લઈ લીધા મીંદડીને છે ને.
પણ ખાવામાં ભૂલશે.
બસ હાલો આવજો એને હવે.
ખાવા તો ડોલે.
હા, લઈ લે.
એ તો
ફેમિલી ખાઈને છે ને હું નરદેવ ફોન જોઈ છીએ અને વિડીયો આપણે પૂરો કરી દઈએ.
મોલા વાળા આવ્યા, મોલા વાળા દેમાં.
સિસ્ટમ ફાડ દેંગે.
સિસ્ટમ ફાડ દેંગે.
તો છે ને આજનો વિડીયો કેવો લાગ્યો કેવો નહીં કમેન્ટ કરી નાખજો. પછી મળશે કાલ નવા બ્લોગ સાથે. તો આજ બધાને જય માતાજી, બાપા સીતારામ, ગુડ નાઇટ.
મુન્ના.
સુઈ જા.
હીરા.
ખોટું ખોટું સુઈ જા. જો હરદેવ સુઈ ગયો છે તો મળશું કાલ. Bye bye.
Bye bye.